જંત્રીના ભાવને લઈ મુખ્યમંત્રીનું નિવેદન. જમીનના ભાવો તો ખૂબ વધ્યા, જંત્રીના ભાવ હજુ નથી વધ્યા એટલે સારું છે. માર્કેટ વેલ્યુ થાય તો હજુ સારું રહે, ખેડૂતોને થોડા વધારે પૈસા મળે તેવી વાત મુખ્યમંત્રીએ કરી છે. જંત્રીના ભાવને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન. જમીનના ભાવ તો ખૂબ વધ્યા છે, પરંતુ જંત્રીના ભાવ હજુ એટલા નથી વધ્યા એટલે સારું છે. ખેડૂતો માટે પણ તે ફાયદાકારક છે. માર્કેટ વેલ્યુ થાય તો હજુ પણ સારું રહે, જેના કારણે ખેડૂતોને થોડાક વધારે પૈસા મળશે તેવી પણ વાત મુખ્યમંત્રીએ કરી હતી.
જમીનના ભાવો તો ખૂબ વધ્યા છે, પણ જંત્રી હજુ વધતી નથી, એટલે જંત્રીના હિસાબે જંત્રીના હિસાબે કરતા હશો કે બજાર market value market value market value થાય તો સારું રહે, થોડા પૈસા વધારે મળે ખેડૂતો.
ખેડૂતોને થોડા વધારે પૈસા મળે તેવી વાત મુખ્યમંત્રીએ કરી છે. જંત્રીના ભાવને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન. જમીનના ભાવ તો ખૂબ વધ્યા છે, પરંતુ જંત્રીના ભાવ હજુ એટલા નથી વધ્યા એટલે સારું છે.